અમોદના ઢાઢર નદી બ્રિજ હળવા વાહનો માટે ખુલ્લો રોડ લે ટેસ્ટિંગ પૂર્ણ ભારે વાહનો માટે રાહ જોવી પડશે ભરૂચ જિલ્લાના અમોદ અને જંબુસરને જોડતા વ્યૂહાત્મક ઢાઢર નદી પરના બ્રિજનું લોડ ટેસ્ટિંગનું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગયું છે બ્રિજ ગત બાવીસ નવેમ્બરથી બંધ રાખવામાં આવ્યો હતો જેથી ટેસ્ટિંગની પ્રક્રિયા યોગ્ય રીતે હાથ ધરી શકાય પ્રક્રિયા પૂર્ણ થતા જ તંત્ર દ્વારાથી ખુલ્લો છે જોકે બ્રિજ પરથી ભારદારી વાહનોના પ્રવેશ પરનો પ્રતિબંધ હાલમાં પણ યથાવત રાખવામાં આવ્યો છે વહીવટી તંત્રના સૂત્રોના જણાવ્યા અનુસાર લોડ ટેસ્ટિંગનો અંતિમ રિપોર્ટ આવે અને તે રિપોર્ટમાં બ્રિજની ક્ષમતા અંગે સંતોષકારક વિગતો મળે ત્યારબાદ જ ભારે વાહનો માટે પ્રવેશ અંગેનો નિર્ણય લેવામાં આવશે લોડ ટેસ્ટિંગની પ્રક્રિયા પૂર્ણ થતાં પ્રવાસીઓ અને સ્થાનિક રહેવાસીઓને મોટી રાહત મળી છે કેમકે હળવા વાહનો માટેનો ટ્રાફિક પુનઃ શરૂ થતાં જંબુસર અને આમોદ વચ્ચેની અવર હવે સરળ બનશે વહીવટી તંત્રના આગામી આદેશ બાદ આ મહત્વપૂર્ણ બ્રિજ તમામ પ્રકારના વાહનો માટે ધમધમતો થઈ જશે જેનાથી આ વિસ્તારનો વેપારી અને સામાજિક વ્યવહાર પૂર્વગત ઝપ્પ પકડશે